Navsari railway station ઉપર બનાવવામાં આવેલો વર્ષો જૂનો ઓવરબ્રિજ તોડી પાડી અને તેને સુરક્ષિત રીતે નીચે ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને અમદાવાદ મુંબઈ રેલવે વ્યવહારને અસર થઈ છે. ત્યારે કેટલીક ટ્રેનો રદ થવા સાથે કેટલીક ટ્રેનો મોડી પણ ચાલી રહી છે. પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા Navsari સ્ટેશન પર મેગા બ્લોકનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે રેલવે વિભાગે Navsari સ્ટેશન પરના જૂના ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી છે. વલસાડ સહિત Navsari રેલવે સ્ટેશન ઉપર કરવામાં આવેલી આ કામગીરીને કારણે તારીખ 25થી લઈને 27મી મે દરમિયાન મેગા બ્લોકની જાહેરાત વેસ્ટર્ન રેલવે દ્વારા કરવામાં આવી હતી. આ મેગા બ્લોકની અસર મુંબઈ અને અમદાવાદ વચ્ચે ચાલતી ટ્રેનો પર પડી રહી છે. ત્યારે મુસાફરોએ ધ્યાનમાં રાખવું કે ટ્રેનો તેમના નિર્ધારિત સમયથી 2 કલાક મોડી ચાલી રહી છે અને રેલવે વિભાગે આ અંગે સલામતીના તમામ પગલાં લીધા છે. ફૂટ ઓવરબ્રિજ તોડવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વિશેષ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે અને આ સમગ્ર કામગીરી દરમિયાન રેલવે કર્મચારીઓ, રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ કર્મચારીઓ સ્થળ પર હાજર રહ્યા છે. Bureau report, NTC News, Navsari.